દેવગઢ બારીયા નગર ખાતે શિક્ષણ સાથે સંસ્કાર બેગલેસથી નવા અભિગમની શરૂઆત. દેવગઢ બારીયા નગર ખાતે આવેલ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીજી પ્રાથમિક શાળા અને મહાત્મા ગાંધી હાઈસ્કૂલમાં બેગ મુક્તિ દિવસના અવસર પર શિક્ષણ સાથે સંસ્કારના નવા અભિગમનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમનું માર્ગદર્શન મેનેજિંગ ટ્રસ્ટી નીલભાઈ સોનીએ આપ્યું હતું. આ નવા અભિગમ મુજબ દરેક શિક્ષક 20 વિદ્યાર્થીઓને દત્તક લઈ તેમની શૈક્ષણિક, સાંસ્કૃતિક અને મૂલ્યવર્ધિત પ્રવૃત્તિઓ પર દેખરેખ રાખશે. આ વિદ્યાર્થીઓ અલગ અલગ ધોરણ અને ઉંમરના રહેશે. આ યોજાયેલા બેગલેસ સત્રમાં વિદ્યાર્થીઓએ વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓ, રમતગમત અને શૈક્ષણિક મજાની પ્રવૃત્તિઓનો આનંદ માણ્યો. પરિચય અને મિત્રતા આધારિત રમતો, ડ્રોઈંગ, હસ્તકલા, quiz, puzzle, story telling, outdoor તેમજ ઇન્ડોર રમતો, રોલ પ્લે અને પર્યાવરણ જાગૃતિ વિશે કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં બાળકોના વાલીઓએ પણ સક્રિય ભાગ લીધો હતો. તેમણે પોતાના અનુભવ બાળકો સાથે વહેંચ્યા હતા અને મોબાઈલના અતિરેક ઉપયોગના દૂષણ વિશે જાગૃતિ ફેલાવી હતી. આ નવા અભિગમથી બાળકોમાં આત્મવિશ્વાસ, સર્જનાત્મકતા અને સંસ્કારનું સંવર્ધન થશે તેમજ વાલી, શિક્ષક, વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે. આ કાર્યક્રમમાં સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ પરિવાર, શિક્ષક મંડળ અને વાલી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.